હું આવી ગયો હતો રંગીલા રાજકોટમાં ભગવાનજીભાઈના સ્પેશિયલ ઘૂઘરા ખાવા માટે. અહીંયા તેમના ઘૂઘરાથી આ જગ્યા ખૂબ જ પ્રખ્યાત છે. અને મિત્રો, આ ઘૂઘરા વરસાદી વાતાવરણમાં તમે કે ગરમમાં ગરમ ખાઓ ને તો એનો ટેસ્ટ પણ આખો અલગ હોય છે અને મોજ પણ આખી અલગ હોય છે. વાત કરું ને તો અહીંના ઘૂઘરામાં તેમની જે ગ્રીન ચટણી છે અને જે લસણની ચટણી છે, આખી ડિફરન્ટ ને આખો ટેસ્ટ અલગ પડતો હોય ને તો એ બે ચટણીથી પડતી હોય છે. જો આ ગ્રીન ચટણી નાખે, ત્યારબાદ આ તેમની લસણની ચટણી નાખે અને ત્યારબાદ તેમની આ મીઠી ચટણી નાખે છે. અને વાત કરું તો જે ટેસ્ટ છે ને એ આખો ડિફરન્ટ છે, કેમ કે મેં અહીંયા આવીને પહેલાં એક ઘૂઘરું ટેસ્ટ કર્યું હતું ચટણીવાળું, અને સાહેબ પછી જે ટેસ્ટ આવ્યો ને તે આખો અલગ હતો. અને અત્યારે હું મીઠી ચટણીવાળું પણ હું ટેસ્ટ કરી રહ્યો છું. નેક્સ્ટ લેવલના ઘૂઘરા છે મિત્રો. અહીંયા તમે ભગવાનભાઈના ઘૂઘરા જે લોકોએ ખાધા હશે, એ ટેસ્ટ કર્યો હોય તે મને કહેજો. ઝરમરિયો વરસાદ ચાલુ થઈ ગયો હોય અને ગરમમાં ગરમ ઘૂઘરા હોય, કોને ન જામે યાર, મોજ આવી જાય. સાથે તમને ઠંડી છાશ મળી જવાની છે મસાલાવાળી. માત્ર દસ રૂપિયા હતા, ડીશના ત્રીસ રૂપિયા હતા. રાજકોટની અંદર રહેતા હો તો એકવાર જઈને ટેસ્ટ કરજો. જે લોકોએ ટેસ્ટ કર્યો મને કોમેન્ટ કરજો. બાકી મોજ પડી જાય.